વડોદરા આજવા રોડ દુકાનમાંથી બે ચોર રોકડા અને સીસીટીવી કેમેરા ચોરી ગયા. સયાજીપુરા ગામ ચોતરાવાળા ફળિયામાં રહેતા સમીર હનીફભાઈ મલિક આજવા ચોકડી પાસે અનંતા લાઇફસ્ટાઇલમાં ગ્રાઉન્ડ ફ્લોર પર મિલન ટ્રેડર્સ નામની રેતી કપચીની દુકાન ચલાવે છે. ગઈકાલે બપોરે તેઓ દુકાને હતા. બપોરે બે વાગે તરસ લાગતા તેઓ દુકાનને લોક મારી નજીકમાં આવેલ પટેલ પાર્લર ખાતે પાણીની બોટલ લેવા ગયા હતા. પાંચ જ મિનિટમાં તેઓ પોતાની દુકાને પરત આવી ગયા હતા. તે સમયે તેમની દુકાનમાંથી બે વ્યક્તિઓ બહાર નીકળતી હતી. સમીર મલિકે પૂછ્યું તો તેઓએ એવું જણાવ્યું કે અમે સિમેન્ટનો ભાવ પૂછવા માટે આવ્યા હતા. ત્યારબાદ તેઓ સફેદ કલરના મોપેડ પર ભાગી છૂટ્યા હતા. સમીર મલિકે દુકાનમાં જઈને જોયું તો ડ્રોવરની અંદરથી કાળા કલરનું પર્સ ગાયબ હતું તથા સીસીટીવી કેમેરા પણ ન હતા. બે ચોર રોકડા સાહીઠ હજાર અને સીસીટીવી કેમેરા ચોરીને ભાગી ગયા હતા. વડોદરા આજવા ચોકડી પાસે પાંચ મિનિટના ગાળામાં ચોરી કરનાર બે આરોપીઓ જાફર આરીફભાઈ ઘાંચી તથા હારૂન રશીદભાઈ ઘાંચી, બંને રહેઠાણ શના કોમ્પ્લેક્સ, આજવા રોડ ને કપુરાઈ પોલીસ સ્ટેશનના પીઆઈડીસી રાઓલે રોકડા પચીસ હજાર તથા મોપેડ મળીને કુલ રૂપિયા પિસ્તાલીસ હજારની મત્તા સાથે ઝડપી પાડ્યા છે. આરોપી જાફર સામે અગાઉ અગિયાર ગુના દાખલ થયા છે, જ્યારે એક વખત પાસા અને તડીપાર પણ થયો છે, જ્યારે રશીદ સામે બે ગુના દાખલ થયા છે.